ન્યૂઝમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. અમદાવાદ ગ્રામ્યમાંથી એક નકલી હોસ્પિટલ ઝડપાઈ. અનન્ય હોસ્પિટલ નામ આપી નકલી બોગસ ડૉક્ટરો ત્યાં ટ્રીટમેન્ટ કરી રહ્યા હતા. આ ટ્રીટમેન્ટનો મુખ્ય સૂત્રધાર ધર્મેન્દ્ર આહિર, જે પોતાને ડૉક્ટર ગણાવે છે. ધર્મેન્દ્ર આહિર અમદાવાદ મેઘાણીનગરમાં પર્ણકુંજ સોસાયટીમાં રહે છે અને બાવળા પાસે અનન્ય હોસ્પિટલ ચલાવી માનવ જિંદગી સાથે રમત રમી પોતાની રોજીરોટી શેકી રહ્યો હતો. ત્યારે આરોગ્ય વિભાગ અને અમદાવાદ ગ્રામ્ય પોલીસ દ્વારા છાપો મારી હોસ્પિટલને સીલ કરવામાં આવી અને ધર્મેન્દ્ર આહિરની ધરપકડ કરવામાં આવી છે. અન્ય બે ડૉક્ટરો ફરાર છે. જોતા રહો વિસ્તૃત અહેવાલ.
મેડિકલની ટીમે રોજકામ કરીને જે સીલ કરેલું એ હોસ્પિટલના સ્ટ્રક્ચરમાં પાછળના એક રૂમમાં વધારાનું બારણું હતું અને એ બારણાની પાસે એક બારી હતી. એ બારીનો કાચ તોડીને બારણું અંદરથી ખોલી અને કોઈ આ જે આરોપીઓ છે એમના કોઈક મળતિયા અંદર આવી અને એનું ડીવીઆર અને સીસીટીવી કેમેરાની કેટલીક ઇલેક્ટ્રોનિક રેકર્ડની વિગતો લઈ ગયેલા હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળેલું છે અને આ અનુસંધાને પુરાવો નાશ કરવા માટેની પણ કલમ ઉમેરવાની તજવીજ કરવામાં આવેલ છે. હાલમાં આ ઉપરાંત એક જે આરોપી છે એનું નામ છે ધર્મેન્દ્ર મંગળભાઈ આહિર, જે મૂળ હાલ પર્ણકુંજ સોસાયટી, મેઘાણીનગર ખાતે રહે છે અને જેનું મૂળ વતન વડલી ગામ, મહુવા, ભાવનગરનો છે. આ જે વ્યક્તિ છે એ હોમિયોપેથીના ડૉક્ટર હોવાનું સર્ટિફિકેટ ધરાવે છે, તેમજ હોમિયોપેથી અનુસંધાને પ્રેક્ટિસ કરવા માટેનું પણ રજિસ્ટ્રેશન ધરાવતો હોવાનું એણે પ્રાથમિક દ્રષ્ટિએ જણાવેલ છે, પરંતુ એ ફક્ત હોમિયોપેથીની ટ્રીટમેન્ટ આપી શકે તે માટેનું સર્ટિફિકેટ.